નમસ્કાર મિત્રો, હું Paresh Ghoghari. દિવાળીનો પર્વ એટલે દીવડાઓનું પર્વ, દિવાળીનો પર્વ એટલે ઉજાસનું પર્વ, દિવાળીનું પર્વ એટલે પ્રભુ શ્રી રામના આગમનનું પર્વ. દિવાળીના આ તહેવારમાં આપણે સૌ સાથે મળીએ, સુખ શાંતિથી અને ધામધૂમથી આ પર્વની ઉજવણી કરીએ. ક્યાંક આધુનિકરણ તહેવારોનું સમયની સાથે સાથે થઈ રહ્યું હોય, મોટા મોટા મોલ્સ, બ્રાન્ડ, માર્કેટિંગ, તેની સાથે સાથે આપ સૌ કોઈ જોડાઈ રહ્યા છે, ત્યારે એના મૂળ ભાવનું, આધ્યાત્મના ભાવનું, માનવી મૂલ્યો જળવાઈ રહે તેવી પણ મારી એક નાનકડી એવી અપીલ છે. આપણે આધ્યાત્મ સાથે જોડાયા હોય ત્યારે આપણી સંસ્કૃતિની ધરોહર મા ગંગા અને ગૌ માતા, એમની પણ ખૂબ જ જાળવણી કરીએ. જ્યારે જ્યારે આપણે પ્રવાસે જઈએ ત્યારે ત્યાં મા ગંગા હોય કે ગૌ માતા હોય, તેમની સુખની, તેમની સ્વચ્છતાની, તેમની જાળવણી કરતાં આપણે આપણી સંસ્કૃતિની જાળવણી કરીએ. હમણાં જ એક સર્વે મુજબ આ તહેવારમાં 30 લાખ ટેમ્પરરી રોજગારની જાહેરાત થઈ હતી કે ટેમ્પરરી રોજગાર લોકોને મળ્યા છે 30 લાખ જેટલા. તહેવારોનું બ્રાન્ડ સાથે જોડવામાં, માર્કેટિંગ સાથે જોડવામાં ખૂબ જ સારું યોગદાન છે કે લોકોને તેમનાથી રોજગાર મળી રહ્યા છે. ટેમ્પરરી રોજગારમાંથી પણ લોકોના ઘર ચાલી રહ્યા છે. જરૂરિયાતમંદોને પણ આપણે મદદ કરવી જોઈએ. આવા જ માર્કેટિંગથી કે આવી જ ખરીદીથી આપણે મદદરૂપ પણ થઈ શકીએ છીએ. પણ દરેક ક્ષેત્રમાં આપણે જે પરંપરા ચાલી આવી છે, વર્ષોથી સનાતન સંસ્કૃતિ સાથે જોડાઈને આપણે જે વંશ પરંપરાગત જે દિવાળીની ઉજવણી કરીએ છીએ, તેમનું મૂલ્ય ક્યાંય પણ ઘટે નહીં તેવી મારી એક અપીલ છે. આપણે અગલ બગલમાં કે આજુબાજુમાં રહેતા લોકો સાથે આપણે શેરી હોય, આપણું ગામ હોય, આપણો એરિયો હોય, આપણો મહોલ્લો હોય કે આપણો વિસ્તાર હોય, તેમાં જરૂરિયાતમંદ લોકોને વિશેષ મદદરૂપ બની તેમની પણ દિવાળી સારી રીતે ઉજવણી થાય તેવું પણ આપણે કાર્ય કરવું જોઈએ. આપણે સ્વચ્છતાથી સાથે આપણે વૃક્ષારોપણ અથવા તો ધાર્મિક આ તહેવારમાં સંગીત, ભજન અને ભોજન સાથેના આપણા મંદિરોમાં વ્યવસ્થા છે, તો એ પણ એક વ્યવસ્થાના ભાગરૂપે આપણે તેમાં સામેલ થઈ દાનનો આ પર્વ સાથે જોડાવવું પડે. ગુજરાતમાં અસંખ્ય ગૌશાળાઓ ચાલે છે. ગૌશાળાઓ માટે પણ ક્યાંક ને ક્યાંક આપણું નાનકડું એવું યોગદાન અથવા તો ગૌ માતાઓની જાળવણી માટેનું આપણું કાર્ય ખૂબ જ પ્રશંસનીય બની રહેશે અને એમના માટે પણ 33 કરોડ કોટી દેવતાઓના પણ આશીર્વાદ મળે છે. ગૌ માતાની જાળવણી એ પણ આપણું એક જરૂરી અંગ બની ચૂક્યા છે અને એમની જાળવણી કરવી એ આપણી પણ નૈતિક ફરજ છે. એ સાથે જ હું સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે દરેક લોકો આ ઉજવણી કરે તેમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.